યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણમાં 30મા ભાગનો પાઠ સાંભળીશું. હરિ ઓમ. હે નૃપશ્રેષ્ઠ, ત્યાર પછી મંત્રીના મનમાં તે તલાવડીને ખોદવાનો વિચાર થયો. તેણે એક હાથનો ખાડો ખોદીને તેમાંથી જળ પ્રાપ્ત કર્યું. હે રાજન, તે જળ પીવાથી રાજાને અને તેમના બુદ્ધિસાગર નામક મંત્રીને પણ તૃપ્તિ થઈ. ત્યારે ધર્મ અર્થના જ્ઞાતા બુદ્ધિસાગરે રાજાને કહ્યું, રાજન, આ તલાવડી પહેલા વરસાદના જળથી ભરેલી હતી. હવે તેની ચારે બાજુ પાળ બનાવી દેવી જોઈએ એવું મને લાગે છે. હે દેવ, નિષ્પાપ રાજન, તમે આ વાતનું અનુમોદન કરો અને આ માટે મને આજ્ઞા આપો. નૃપશ્રેષ્ઠ વીરભદ્ર પોતાના મંત્રીની વાત સાંભળીને બહુ પ્રસન્ન થયા અને આ કામ કરવા માટે તૈયાર થઈ ગયા. તેમણે પોતાના મંત્રી બુદ્ધિસાગરને જ આ શુભ કાર્યમાં નિયુક્ત કર્યા. ત્યારે રાજાની આજ્ઞાથી અતિશય પુણ્યાત્મા બુદ્ધિસાગર તે તલાવડીને સરોવર બનાવવાના કાર્યમાં લાગી ગયા. તેની લંબાઈ અને પહોળાઈ ચારે બાજુથી 50 ધનુષ્ય થઈ ગઈ. તેની ચારે બાજુ પથ્થરના ઘાટ બની ગયા અને તેમાં અગાધ જળરાશિ સંચિત થઈ ગઈ. આવી તલાવડી બનાવીને રાજાને બધા સમાચાર કહ્યા. ત્યારથી બધા વનના પ્રાણીઓ અને તરસ્યા પથિક તે તલાવડીનું ઉત્તમ જળ પીવા લાગ્યા. પછી આયુષ્ય સમાપ્ત થતા મંત્રી બુદ્ધિસાગરનું મૃત્યુ થઈ ગયું. હે રાજન, તે મારા ધર્મરાજના લોકમાં આવ્યા.
તેમના ધર્મ વિશે મેં ચિત્રગુપ્તને પૂછ્યું, ત્યારે ચિત્રગુપ્તએ તેમની તલાવડી બનાવવાની બધી વાત મને કહી. સાથે સાથે એ પણ કહ્યું કે આ મંત્રી રાજાને ધર્મ કાર્યનો ઉપદેશ કરતા હતા, તેથી આ ધર્મ વિમાન પર ચડવાના અધિકારી છે. હે રાજન, ચિત્રગુપ્તના આ પ્રમાણે કહ્યા પછી મેં બુદ્ધિસાગરને ધર્મ વિમાન પર ચડવાની આજ્ઞા આપી દીધી. હે ભગીરથ, પછી કાલાંતરમાં રાજા વીરભદ્ર પણ મૃત્યુ પછી મારા સ્થાન પર આવ્યા અને પ્રસન્નતાપૂર્વક મને નમસ્કાર કર્યા. ત્યારે ત્યાં મેં તેમના સંપૂર્ણ ધર્મ વિશે પણ પ્રશ્ન કર્યો. હે રાજન, મારા પૂછવાથી ચિત્રગુપ્તને રાજાને પણ તલાવડી ખોદાવવા રૂપી ધર્મ કાર્ય કર્યું હોવાની વાત કહી. ત્યારે મેં રાજાને જે રીતે સારી રીતે સમજાવ્યા તે સાંભળો. હે ભૂપાલ ભગીરથ, પૂર્વકાળમાં સૈકત ગિરિના શિખર પર તે લાવક એટલે એક પ્રકારનું પક્ષીએ પાણીના માટે પોતાની ચાંચથી 2 આંગળ ભૂમિ ખોદી નાખી હતી. નૃપશ્રેષ્ઠ, ત્યાર પછી કાલાંતરમાં તે ડુક્કરે પોતાના મુખથી એક હાથ ઊંડો ખાડો ખોદ્યો. ત્યારથી તેમાં હાથભર પાણી રહેતું હતું. ત્યાર પછી કોઈ સમયે તે કાલી એક પક્ષી એ તેના પાણીમાં ખોદીને 2 હાથ ઊંડો કરી દીધો. મહારાજ, ત્યારથી તેમાં 2 મહિના સુધી જળ રહેવા લાગ્યું. વનના નાના નાના જીવો તૃષાથી વ્યાકુળ થઈ જતા તે જળ પીતા હતા. હે સુવ્રત, તેના 3 વર્ષ પછી આ હાથીએ તે ખાડાને 3 હાથ ઊંડો કરી દીધો. હવે તેમાં વધારે પાણી ભેગું થઈને 3 મહિના સુધી રહેવા લાગ્યું.
જંગલના જીવજંતુઓ તે પાણી પીતા હતા. પછી પાણી સુકાઈ ગયા પછી તમે તે સ્થાન પર ગયા ત્યાં એક હાથ માટી ખોદીને તમે જળ પ્રાપ્ત કર્યું. હે રાજન, ત્યાર પછી મંત્રી બુદ્ધિસાગરના ઉપદેશથી તમે 50 ધનુષ્યની લંબાઈ પહોળાઈમાં તેને તેટલું જ ઊંડું ખોદાવ્યું. પછી તો તેમાં જળ ઘણું જ સંચિત થઈ ગયું. ત્યાર પછી પથ્થરોના ઘાટ બની જતા તે મહાન સરોવર બની ગયું. ત્યાં કિનારા પર બધા લોકોના માટે ઉપકારી વૃક્ષો લગાવી દેવામાં આવ્યા. તે તળાવ દ્વારા પોતપોતાના પુણ્યથી આ પાંચ જીવ ધર્મ વિમાન પર બેઠા છે. હવે છઠ્ઠા તમે પણ તેના પર ચડી જાઓ. હે ભગીરથ, મારું આ વચન સાંભળીને છઠ્ઠા રાજા વીરભદ્ર પણ તે પાંચના જેવા પુણ્યભાગી થઈને તે ધર્મ વિમાન પર જઈને બેસી ગયા. હે રાજન, આ પ્રમાણે મેં તળાવ બનાવવાથી થનારા પુણ્યનું વર્ણન કર્યું. આ સાંભળીને મનુષ્ય જન્મથી મૃત્યુ સુધીના પાપથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક આ કથા સાંભળે છે કે વાંચે છે તે પણ તળાવ બનાવવાના સંપૂર્ણ પુણ્યને પ્રાપ્ત થાય છે. તો અહીંયા નારદ પુરાણમાં 30મો ભાગ સમાપ્ત થયો. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ નારદ પુરાણ ગમ્યું હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.